Hi friends, welcome back to my channel Sheetal's Kitchen Gujarati zero three. અને આજે આપણે ટેસ્ટી અને ચટાકેદાર એવું લીલી મકાઈનું શાક બનાવીશું. તો ઠંડીના દિવસો ચાલી રહ્યા છે, તો ઠંડીમાં ખાવાની મજા આવે તેવું એકદમ પંજાબી સ્ટાઇલ આપણે ટેસ્ટી એવું મકાઈનું શાક બનાવીશું, જે નાના બાળકો અને મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આ મકાઈનું શાક બનાવવા માટે અહીંયા મેં બે મકાઈને આ રીતે દાણા અલગ કરી લીધા છે અને હવે દાણાને આપણે કુકરમાં દાણા ડૂબે એટલું પાણી ઉમેરી, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી બે વિસલ સુધી બાફી લઈશું. તો આ વિસલ આપણે હાઈ ફ્લેમ ઉપર જ વગાડીશું. હવે અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી એક મોટી ડુંગળીને મેં આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધી છે. સાતથી આઠ કળી લસણ અને લસણ અને ડુંગળીને આપણે આ રીતે ફેરવતા જઈ અને સારી રીતે સાતળી લેવાના છે. હવે એક ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે, તેને પણ આપણે સાથે સાથે સાતળી લઈશું. તો આપણે ગ્રેવી બનાવવાની છે, જે આપણે આ રીતે લસણ, ડુંગળી, આદું, ટમેટાં બધું સાતળીને પછી બનાવીશું. ચારથી પાંચ નંગ કાજુ ઉમેર્યા છે. તમે કાજુ આખા કાજુની જગ્યાએ ટુકડા પણ ઉમેરી શકો છો અને કાજુથી શાકનો જે ટેસ્ટ છે એકદમ ક્રીમી આવે છે અને ખૂબ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે એક મોટી સાઈઝનું ટમેટું આ રીતે કટ કરીને લઈ લીધું છે. ટમેટાં અને ડુંગળીનું પ્રમાણ આપણે સરખું રાખીશું. હવે ઠંડુ પડે એટલે તેની આપણે મિક્સરમાં ગ્રેવી કરી લઈશું અને ગ્રેવી કરી લીધા પછી પેન મૂકી દીધી છે વઘાર માટે. તો વઘારમાં એક મોટી ચમચી ઓઇલ ઉમેરી, અડધી ચમચી શાહી જીરું, અડધી ચમચી સાદું જીરું, એક નાની ઇલાયચી, ત્રણથી ચાર મરીના દાણા, બે લવિંગ, એક તજનો ટુકડો, એક તમાલપત્ર અને અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરી, નાની નાની ચમચી હિંગ ઉમેરીને બધું સારી રીતે સાતળી લીધું છે. હવે સાતળીને પેસ્ટ કરેલી ગ્રેવી આપણે ઉમેરી લઈશું વઘારમાં અને ગ્રેવીને આપણે ફરીથી સાતળી લઈશું. તો આપણે પહેલેથી જ ડુંગળી, ટમેટાં બધું સાતળી લીધું હતું એટલે તેમાં કચાશ નથી. હવે મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ મુજબ ઉમેરીશું. આપણે દાણા બાફ્યા છે મકાઈના, તેમાં પણ મીઠું ઉમેર્યું છે અને એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, જેથી શાકનો કલર છે તે ખૂબ જ સરસ આવશે અને તીખું નહીં થાય શાક.
તો આ રીતે સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને સાતળી લેવાની છે. અને હવે ગ્રેવીને પતલી કરવા થોડું પાણી ઉમેરીશું અને એક લીલા મરચાંના મેં આ રીતે બે જ ટુકડા કરીને ઉમેર્યા છે. તમે તીખાસ તમારા ટેસ્ટ મુજબ મેન્ટેન કરી શકો છો. ગ્રેવી સારી રીતે સતળાઈ ગઈ છે, તો આપણે બાફીને રાખેલી મકાઈને ઉમેરી દઈશું આ રીતે. અને મકાઈના દાણા આપણે કુકરમાં બે સીટી મારીને બાફી લીધા છે, એટલે અહીંયા આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી જ કૂક કરવાનું છે. એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથીથી શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ અલગ અને સારો લાગશે. જરૂર મુજબ આપણે પાણી ઉમેરીશું, તો એકદમ ઘટ્ટ નહીં અને એકદમ રસાવાળું નહીં, એવું મીડિયમ થીક આપણે આ શાક બનાવવાના છીએ. તો જરૂર મુજબ પાણી ઉમેરવાનું અને હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું. તો આ રીતે શાકની ગ્રેવી છે અને જે મસાલા આપણે ઉપરથી ઉમેર્યા છે તે પણ સારી રીતે પાકા થઈ જશે અને શાક આપણું બનીને રેડી છે. તો હવે આપણે શાકને લીલા ધાણા અને ચીઝથી ગાર્નિશ કરીશું. તો આ રીતે તમે પણ મિત્રો આ રેસીપી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીંયા મેં પ્રોસેસ ચીઝ લઈ લીધું છે, તો આ રીતે હું છીણીને ઉમેરી રહી છું. તમારી પાસે જો મોઝેરેલા ચીઝ હોય તો તમે એમનેમ પણ ઉમેરી શકો છો. તો આ સાથે ગરમા ગરમ મકાઈનું ટેસ્ટી પંજાબી સ્ટાઇલ શાક રેડી છે. Thank you for watching.